મિત્રો, આવી ગયા છે અમે કિનોવાની ખેતીમાં. તો આજે હું તમને સચોટ માહિતી આપવાનો પ્રયત્ન કરીશ કે આની અંદર કઈ રીતે ખેતી થાય છે, ક્યારે વાવેતર થાય છે, ક્યારે કાપણી થાય છે, પછી કેટલો સમય ઊભી રહે છે, કેટલું શું શું દવા જુએ છે, શું ખાતર જુએ છે, જમીન કેવી જુએ છે, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મળશે મિત્રો. તો મિત્રો, આપણે પ્રગતિશીલ ખેડૂતને આપણે મળવા આવ્યા છીએ. તો પહેલાં તો આપણે આમનું નામ જાણવાનો પ્રયત્ન કરીશું. બોલો.
જગમાલભાઈ પ્રજાપતિ, કમોડા.
પછી મિત્રો આપણે પૂછીશું કે અમને વાવેતર કઈ તારીખે કરેલું છે.
અગિયારમાની પંદર તારીખ.
તો મિત્રો, નવેમ્બર મહિનાની પંદર તારીખે આ ખેતરમાં વાવણી કરેલ છે. પછી વાવણી કર્યા પછી તમે શું કઈ રીતે વાવણી કરી છે, પહેરીને કે પૂંખીને?
પૂંખીને.
તો મિત્રો, પૂંખીને આની અંદર ખેતી કરેલ છે. તો આગળ આપણે માહિતી લઈએ કે આની અંદર પૂંખ્યા પછી પાણી કઈ રીતે આપવાનું, કેટલા દિવસે પાણી આપ્યું હતું, પછી ઉગ્યા પછી?
ઉગ્યા પછી તો વીસ દાડી.
પૂંખ્યા પછી પાણી આપી દીધું. એકવાર ઉગી ગયા પછી વીસ દિવસે પાણી પાવી દીધું હતું પહેલું. અને આ ફુવારાની અંદર ખેતી છે મિત્રો. મિત્રો, આગળ વાત કરીશું કે આની અંદર શું ખાતર જુએ છે, શું શું તમે ખાતર આપ્યું હતું?
ડીએપી.
ડીએપી ક્યારે પૂંખવાની સમયે?
એ એક થાલી પાયામાં.
આપણે જ્યારે ક્વિનોવાના બીજ જ્યારે એને પાયાના પહેલાં આપણે ડીએપી ખાતર પૂંખીને મિક્સ કરેલું છે અને સીધું પાણી પાવી દીધું છે.
પાયા પાયા
પછી ઉગ્યા પછી તમે ક્યારે ખાતર બીજું કંઈ આપ્યું હતું?
એરિયા એક જ થેલી.
ઉગ્યા પછી કેટલા દિવસે?
વીસ દાડી.
ઉગ્યા પછી મિત્રો વીસ દિવસનો પાક થઈ ગયો, એના પછી વીસ દિવસે ખાતર આપવામાં આવ્યું છે યુરિયા. યુરિયા થોડું આપ્યું, એના પછી બીજું શું શું આપેલ છે?
બીજું કંઈ આપ્યું નથી, કોઈ ચીજ નહીં.
કશું નહીં. પછી શું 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 મિત્રો આમાં દવાની જરૂર પડતી હોય છે?
કંઈ નહીં, દવા બિલ નોમથી આલી નથી.
પછી અમે વિડીયો જોતા હોઈએ છીએ કે યુટ્યુબમાં આની અંદર કે તમે એકદમ બંજર, એકદમ રેતાળ જમીન હોય તો એમાં પણ પાક થતો હોય છે, સાચી વાત છે?
હા, થાય થાય થાય. હા, થાય.
પછી એવું નહીં કે રેતાળમાં નાનો નાનો પાક રહી જાય. આ તમારે જે છ ફૂટ હાઇટનું જે આ તમારા પ્લાન્ટ દેખાય છે એ રીતે થાય કે પછી નાના રહી જશે હાવ રેતાળમાં?
ના, સોળી હાઈટ નાની રહેશે.
રેતાળ જમીન છે તો આટલી નહીં વધે, કારણ કે અમને બહુ જમીન સારી છે, ખાતર એકદમ સાણિયું ખાતર ભરેલી છે જમીન. તમે જોઈ શકો છો એ એનું પરિણામ છે. આ ત્રીજા મહિનાની ચાર તારીખ મિત્રો હાલ થઈ ગઈ છે. તો હાલ કાપણીની અવસ્થા છે.
તો આપણે ચાલો.
હાલ જુઓ મિત્રો, વાઢવાનું કામકાજ ચાલુ છે. હાલ જોઈ શકો છો આની માળ તમે. મિત્રો, હવે જમીનનું સેમ્પલ તમને બતાવી રહ્યા છે કે જમીન કેવી જુએ છે હકીકતમાં. જો આ એકદમ રેતાળ જમીન છે.
આ જોઈ શકો છો, બિલકુલ રેતાળ, છાણિયું ખાતર આમાં ભરપૂર નાખેલું છે. જો જમીનમાં છાણિયું ખાતર નહીં હોય તો આની હાઈટ આટલી બધી નહીં જાય, પણ પાક સારો થશે તો પણ. તો આગળ વાત કરીએ કે આની અંદર કેટલા પાણી પાવેલા છે.
પાણી ઓછો જ હોય બિલકુલ.
ફુવારા પદ્ધતિ મિત્રો પાણી પાવતા હોય છે. હાલ ફુવારા આની અંદર લાગેલા છે, પાછળ જોઈ શકો છો. કેટલા દિવસે પાણી આપવું અને કેટલું આપવું?
પાંચ દિવસે બે બે કલાક આપે ફુવારા.
તો મિત્રો આની અંદર ફુવારાથી પાણી આપતા હોય છે. પાંચ દિવસે બે કલાક જેવું હાકે છે હાલ મિત્ર. તો જુઓ તમે, ઘણું પાણી નહીં જોતું, તમે પાંચ દિવસ બે કલાક ફુવારાની અંદર થોડું આપી દેશો તો પાકને કંઈ વાંધો આવતો નહીં. અને તમે જોઈ શકો છો આ લાઈવ પરિણામ છે. મિત્રો હવે સેમ્પલ બતાવી રહ્યા છે કે ખાલી આટલી એક ચપટી ભરીમાંથી કેટલું આનું પ્રમાણ જરતું હોય છે, તમે જોઈ શકો છો. તો મિત્રો એક એક ચપટી ભરીમાંથી તમે જોઈ શકો છો, એક ચપટીમાંથી આટલી જરતી હોય છે. તો વિચારો કે આ ખેતરમાંથી કેટલી થશે. કહેજો કે કોમેન્ટ મારજો કે કેટલી કેટલી થશે, તો ખબર પડે આટલામાંથી આટલી થાય છે તો આટલામાંથી કેટલી થશે.
માહિતી.